નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કેટલાક આકારો સમજીશું અને આકારોની મદદથી આકૃતિઓ બનાવીશું તથા આકારોના ઉપયોગ વિશે જોઈશું. ઓળખો તો મને, હું કોણ છું? કોણ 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 છું? મારે 1, 2, 3 બાજુઓ છે. 1, 2, 3 ખૂણા છે. કોણ છું? 3 ઉપરથી ત્રી. હું છું ત્રિકોણ. ત્રિકોણને અંગ્રેજીમાં ટ્રાયેંગલ કહે છે. ઓળખો તો મને, હું કોણ છું? કોણ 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 છું? મારે 1, 2, 3, 4, 5 બાજુઓ છે અને 1, 2, 3, 4, 5 ખૂણા છે. કોણ છું? 5 ઉપરથી પંચ. હું છું પંચકોણ. પંચકોણને અંગ્રેજીમાં પેન્ટાગોન કહે છે. ઓળખો તો હું કોણ છું? કોણ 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 છું? મારે 1, 2, 3, 4, 5 અને 6 બાજુઓ છે તથા 1, 2, 3, 4, 5, 6 ખૂણા છે. કોણ છું? 6 ઉપરથી ષષ્ઠ. હું છું ષષ્ઠકોણ. ષષ્ઠકોણને અંગ્રેજીમાં હેક્ઝાગોન કહે છે. ઓળખો તો હું કોણ છું? કોણ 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 છું?
મારે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 બાજુઓ છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ખૂણા છે. કોણ છું? 8 ઉપરથી અષ્ટ. હું છું અષ્ટકોણ. અષ્ટકોણને અંગ્રેજીમાં ઓક્ટાગોન કહે છે. હવે કોણ છું હું? કોણ? હું ટમટમું પણ છું. હું છું તારો. મને અંગ્રેજીમાં સ્ટાર કહે છે. તારા ઉપરથી યાદ આવ્યું, પૂછ્યું એક ઉખાણું. ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, તોય મારા આભમાં સમાય. બોલો શું? બોલો બોલો, વિચારો વિચારો તો, વિચારો વિચારો, તમને ખબર છે. તારા. એક હોય તો તારો, એકથી વધુ હોય તો તારા. રાત્રે આપણે ટેલિસ્કોપની મદદથી તારાનો અભ્યાસ કરીએ છીએ. ટેલિસ્કોપ વડે દૂરના તારા નજીક લાવીને જોઈ શકાય છે. મજા પડી? ખરેખર મજા પડી? તો પછી હવે આકારોની મદદથી આકૃતિ વિચારીએ. આ એક ત્રિકોણ, એને અડીને બીજું, એને અડીને ત્રીજું, આ ચોથું, પાંચમું અને છઠ્ઠું. વાહ, 6 ત્રિકોણથી ષષ્ટકોણ.
અને હવે આ લીધા પંચકોણ. એકની બાજુમાં બીજો પંચકોણ, બીજાને અડીને ત્રીજો, ત્રીજાને અડીને ચોથો, ચોથાને અડીને પાંચમો અને પાંચમાને અડીને છઠ્ઠો પંચકોણ. અહીં વચ્ચે ષષ્ઠકોણ બને છે. જોયું કેવું મજાનું છે? એક આકાર વડે બીજો આકાર બનાવ્યો. હવે આ લીધો ષષ્ઠકોણ, એમાં નાના ષષ્ઠકોણની ગોઠવણી કરીએ. એક પછી એક ષષ્ઠકોણ ગોઠવ્યા. અરે વાહ, આવી ભાત તો તમે જોઈ છે ક્યાં? વિચારો તો. અહીં થોડી અલગ રીતે ગોઠવણી કરીએ. થોડાક ફેરફાર સાથે આપણે ફરીથી ગોઠવણી કરીએ તો એકદમ અલગ પ્રકારનું ચિત્ર બને છે, ખરું? અને જરાક હજુ આપણે થોડોક વધારે ફેરફાર કરીએ તો આ એના એ ચિત્રમાં વચ્ચે કાળો ષષ્ઠકોણ, તો શું બન્યું? વચ્ચે તારો. વાહ, આ તો કેવું મજાનું છે. હવે આ જુઓ, આ તારો અને બીજા ચોરસની ગોઠવણી કરી તો શું બન્યું? જો વચ્ચે આઉટલાઈન ભૂસી કાઢીએ તો પંચકોણ બને છે, ખરું? વાહ, કેવું મજાનું છે. તો આ બધા આકારોનો ઉપયોગ શું? વિચારો તો. આપણે આ શીખી તો રહ્યા છીએ, પણ એને ક્યાં ઉપયોગમાં લઈએ છીએ? તો ચાલો ચિત્રો બનાવીએ અને વિચારીએ કે આ બધા આકારો આપણે રોજબરોજના જીવનમાં ક્યાં જોઈએ છીએ. અરે વાહ, કેવો મજાનો દડો છે, પંચકોણ અને ષષ્ઠકોણ. જોયું? આ દડાથી તો તમે રમો પણ છો, ખરું? હા. હવે આ પંચકોણ, એકની સાથે બીજો પંચકોણ ગોઠવીએ છીએ. અરે, આ તો કેવી સુંદર મજાની ભાત ઉપસી, જાણે કે સૂરજમુખીનું ફૂલ, ખરું? પણ આમાં હજુ થોડુંક વધારે ગોઠવણી કરું છું આકારોની. જુઓ, હવે આ શું બની ગયો? ઝગમગતો હીરો. અરે વાહ!
હીરો પંચકોણ આકારનો છે. બે પરિમાણમાં તમને બરાબર ખ્યાલ આવતો હશે, ખરું? અને આ છે ત્રિકોણની મદદથી અષ્ટકોણ. તમે જાતે પણ પ્રયત્ન કરીને આ રીતે અષ્ટકોણ બનાવો. હવે અષ્ટકોણનો ઉપયોગ વિચારીએ. આ મોટો અષ્ટકોણ, એમાં લાલ અષ્ટકોણ. કંઈ ખ્યાલ આવે છે? આ લીલો અષ્ટકોણ. વિચારો તો, આ ચિત્રમાં તમને શું દેખાય છે? શું કહેવા માંગે છે? થોભો. કંઈ યાદ આવ્યું? આવું તમે જોયેલું છે ક્યાં? વિચારો, આ રીતે અષ્ટકોણ ક્યાં જોયેલો છે? લાલ રંગ હોય તો સ્ટોપ, લીલો રંગ હોય તો ગો. યાદ આવ્યું? તમે ઘણીવાર રસ્તામાં આવતા જતા જોયું હશે. આ સરસ મજાનું પુઠ્ઠા અને લાકડાનું ઘર બનાવ્યું છે. કેવો આકાર છે આનો? અષ્ટકોણ. આ અષ્ટકોણ બંગડી, છત્રી, પ્યાલો અને ચકડોળ. અરે વાહ, આટલી બધી જગ્યાએ અષ્ટકોણ તમે જોયેલું હતું, ખરું? તો હવે આ રીતે તમે જાતે વિચારો, બધા આકારોને ધ્યાનથી જુઓ. મજા પડી? ખરેખર મજા પડી? તો પછી વિચારો, વિચારો, વિચારો અને અવલોકન કરો અને શું? આવી ભાત ભાતની જાત જાતની કૃતિ, આકૃતિ, કલાકૃતિ બનાવો.